મોબાઈલ નંબર હોય તો મારો કોન્ટેક કરજો. અને ભાઈ, તમે હોય ચમ આવ્યા હો?
બાજરી પહેરવી મારે.
કેટલી ઠેલી પહેરવાની?
ત્રણ ઠેલી.
ત્રણ ઠેલી બાજરી પહેરવી. અને બીજું કોઈ?
બીજું પછી મગફળી પહેરવાની, રાયડો લેવા.
મગફળી કેટલી પહેરવાની?
100 કટ્ટા.
અને હાલ શું ઊભું હોય?
રાયડો.
કેટલો હે રાયડો?
રાયડો હે ચાર ઠેલી.
ચાર ઠેલી રાયડો. એટલે કેટલો થાય હું રાયડો?
રાયડો?
હે.
રાયડો હવે જરા ત્યાં ખબર, એમને તો કઈ ના.
અને એરંડા?
એરંડા થાય 10-15 બોરી જેવા.
10-15 બોરી જેવા એરંડા થાય. બીજું કોઈ કહેવાનું?
બીજું ઘઉં હે.
ઘઉં ઘઉં કેટલા હે?
ઘઉં હે 2-1.5 મણ જેવા હે.
ઘઉં શું કર્યા, પૂંછ્યા હતા?
પહેર્યા હે તમે.
કોની પહેરાય?
તમે.
હું નહીં આવ્યા.
<laughs> સગનભાઈ.
સગનભાઈ પહેરાય?
હા.
એવું એમ?
હા.
હા.